કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. તો આપણે આજ શું કરવાનું છે?
પાણીપુરીની પૂરી.
અમે આજે એવું વિચાર્યું કે આપણે જે ઇન્ડિયા ઇન્ડિયામાં મળે છે પાણીપુરી, જે અમે લાસ્ટ વિડીયોમાં ખાધી, એ અમે ઘરે બનાવી છે. અમને બેન હીહીઓ ચડ્યો કે આજ તો બનાવી તો ખબર પડે કે બને કે નહીં ઘેર.
આજ તો તમને બનાવી બતાવીએ કેવી બનાવીએ.
તો અમારથી બહુ જાજી એક્સપેક્ટેશન્સ ના રાખતા, કેમ કે અમે રસોઈયા નથી બે અને અમને કંઈ ખાસ આવડતું બી નથી.
હા.
વિડીયો વિડીયો કંઈક જોવું અને પછી કરશું કા.
હવ.
ચાલો જોઈ કેવી પૂરી બને છે ઘેરી. તો જોઈએ છે જો યુટ્યુબમાં વિડીયો અને હું મમ્મી શીખીએ છે કે અમને કેવી રીતે બનાવી, પછી આપણે આપણી રીતે થોડુંક એડજસ્ટ કરીને કરશું કા.
હા, બની જ જાય ને.
બાકી શું લાગે, બનશે કે નહીં બને? બની જશે ને? તો આપણે એપ્રન તો પહેરવું પડશે ને મમ્મી? તો જો આપણી પાસે બે એપ્રન છે, એક આને એક આ. કયું પહેરવું તમારે?
હા, લાઈને મને તો એક તું પહેરાવ એટલે, નકર મને તો ગમે નહીં લાય.
અલ્યો, અરે મજા આવે ને. ઉભા રે, હું જોઈ લઉં સીધું કેમ છે. ટ્રાય તો મારો, કેવાક લાગી એપ્રન પહેરીને.
હા, તો અહીંયા જ રસોઈયા બની જવાના કેમ.
રસોઈયા તો આમ સ્પેશિયલ લાગવું જોઈએ ને કે રસોઈ કરવા માટે આપણે વ્લોગ રસોઈનો બનાવીએ છીએ.
હા.
રેડી ને પપ્પા?
Ready ready.
Okay, હાલો તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો બધો સામાન ભેગો કરી લીધેલ છે, ઈનો ને બે જાતના લોટ ને મીઠું ને બે માપિયા. હવે મમ્મી બાંધશે લોટ, તો કેતા જાજો હું શું કરવાનું છે એ, બરાબર ને? તો જો માપ લેવાનું ચાલુ કરી દીધું છે મમ્મીએ. ને કેટલા બે, આ બીજો છે ને કપ,
હા, બે કપ ઘઉંનો ઝીણો લોટ.
બરાબર, અને બે સોજી, બે આખાની અડધા, એટલે બે ઘઉંના લીધા છે તો એક વાટકો સોજી, બરાબર ને?
હા, બે સોજી. અડધા અડધા. સોજી. હા.
એટલે બે કપ ઘઉં ને એક કપ સોજી થઈ ને.
હા.
હા, તો નાખી દઈએ, બરાબર. બીજું શું નાખવાનું છે? મીઠું ને આર્યો ઈનો, સો સોડા કોઈ પણ એમ, બેકિંગ સોડા,
મીઠું ને અમે સોડા નાખીએ, પણ આપણે સોડા બહુ એવા બધા નથી, એટલે એના માટે આપણે ઈનો નાખીએ.
ઈનો.
ચપટી ઈનો નાખવાનો.
તો ઈનો હવે પડી ગયો છે.
ને ચપ
બાકી મમ્મી હવે લોટ બાંધશો ને? હવે સીધો લોટ બાંધી નાખવાનો.
બધું મિક્સ કરી લેવાનું.
હમ અને પછી લોટ બાંધશો ને?
હા, પછી પાણી નાખીને લોટ બાંધીએ.
હમ બાકી અમે બે તો એવી રીતે તમને શીખવાડે છે કે જાણે અમે વર્ષોથી ઘેર પૂરીઓ બનાવતા. પહેલી મમ્મીએ કદાચ એકાદ વાર કરી હશે બાકી કઈ રીતે.
એક વખત કરી હતી ઘરે. હા, ટ્રાય મારી.
બાકી જો હું તો પહેલી જ વાર કરું છું, તો હું તો કેવી રીતે જાણે આમ વર્ષોથી ના બનાવતી એવી રીતે તમને ઇન્સ્ટ્રક્શન્સ આપું છું. પણ સક્સેસ થાય છે આપણો આઈડિયા કે ફેલિયર, એના માટે તમારે વિડીયો છેલ્લે સુધી જોવો પડશે. તો બન્યા રહેજો બ્લોગમાં. બાકી આપણું કામ અહીંયા હાલે છે લોટ બંધાવવાનું. હું પપ્પા, અમે આ ટીવીમાં જોઈને રવાડે તો ચડ્યું છે એ બે કે પૂરી બનાવી ઘેર, પણ શું લાગે, બનશે કે નહીં બને?
કોઈ પણ ગમે એ પેલી વખત તો હોય જ ને ગમે એના માટે.
એ વાત સાચી.
હે, તમે આજ બનાવો છો, કોઈ પણ ગમે એને અહીં છે ને પેલી વખત બધું ગમે ઈ રસોઈ પેલી વાર બનાવી હોય ને, તમે પેલી વાર બનાવો છો, પછી હવે જોઈએ છે આગળ.
હા, કર્યું જોઈએ જી થાય કા સિંહ થાય તો સિંહ ને શિયાળ થાય તો શિયાળ.
હા,
બાકી પપ્પા, તમને કેવી પાણીપુરી ભાવે?
આ જોઈએ છીએ હવે કેવી ભાવે.
એમ નહીં, આમ નોર્મલી ઘરે બનાવેલી નહીં, નોર્મલ એમ ભાવે ને પાણીપુરી?
નોર્મલી ઘરે મજા આવે હો. ઘરે બનાવે હા, મજા આવે.
એવું નહીં કે જોઈ જ નહીં વસ્તુ, એવું નથી ને?
ના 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 ના.
તો વાંધો નહીં. અમારા ઘરમાં બધા બહુ પાણીપુરીના રહુડિયા છે, પપ્પાને થોડી થોડી ભાવે છે, બાકી આપણે ઘેર કેવી બને છે ને એ હવે તો બને એટલે ખબર પડે કા, હે ને?
હમ હમ હમ. હા, ના બનશે, એકલા બનશે. હા.
સારું હાલો તો લોટ બંધાઈ ગયો,
બંધાઈ ગયો. આ જો આવો રાખવાનો.
સોફ્ટ થોડોક થોડોક
હવે એને ડબ્બામાં ભરી દઈ પંદર મિનિટ.
ડબ્બામાં ભરવાનો છે. તમે ડબ્બાને બદલે ગરવો ઇસ્તેમાલ કરવાનો છે, કારણ કે હવે લોટ ભરી શકે એવડો મોટો ડબ્બો ન ગોય તો બધામાં ભર્યું છે કંઈકનું કંઈક, એટલે આમાં પંદર મિનિટ રાખવાનું છે એવું અમને યુટ્યુબમાંથી જાણવા મળ્યું છે, તો અમે એને ફોલો કરીશું સેમ. હવે અનેરી દીદી જોડાણા છે અમારે પાણીપુરી બનાવવો અભિયાનમાં, અને આવ્યા ભેગો એની લોટ માંગ્યો. અમે શું કીધું કે લોટ તો અમે પૂરીને મૂકી દીધો છે, એ મળે નહીં એમ તમને ગરવામાં મૂક્યો છે. અમારે એને પંદર મિનિટ રાખવાનું છે, હજી વાર છે, દસ મિનિટ હજી રહેવા દેવાનો. શું લાગે સક્સેસફુલ જાહે કે તરીએ પછી ખબર? સાચી વાત તો. અમે જે જોયું હતું ને ટીવીમાં વિડીયો, એમાં એવી ટીપ આપી હતી કે છે ને કોટનનું કપડું હોવું જોઈએ ભીનું, એને ઉપર પૂરી મૂકતી જવાની ઉપર નીચે. તો એના માટે થોડા કાયદા જ કપડાં, તો હાલો એ પલાળ લઈએ અને પછી તમને એ બતાવશું કે કેવી રીતે કરી છે. અમે વિડીયોમાં જોઈને શીખા છીએ. હજી પૂરી બનાવશું ને વાર લાગશે તો તો ભૂખ લાગી છે થોડી થોડી, તો આપણે ખાઈ લઈએ તરબૂચ, બરાબર ને? પંદર મિનિટ થઈ ગઈ છે, લોટ રાખ્યો તો એને, તો અનેરી દીદી હવે ટીપી નાખે લોટને, પછી આપણે એના ગોયલા ગોયણા વારીને ચાલુ કરવાનું છે પૂરી વણવાનું. અને જો આપણે ઢાંકણા ગોયતા છે ઈનોના ને હિંગની ડબલીના, એટલે એ સાઈઝની પૂરી બનાવશું. હવે કેમ બે સાઈઝની બનાવશું, એક સાઈઝની નહીં?
એમાં અમારે જવાનું મોઢામાં તો બહુ મોટી પૂરી જાય નહીં, તો નાની નાની હોય તો ખાવાની મજા આવે, વહી જાય.
હમ એટલે બાકી મને તો મોટી પૂરી હોય ને જેમ એમ મજા આવે, એટલે આપણે બે સાઈઝની બનાવવાની છે, મોટી ને નાની.
હું તો અડધી અડધી જ ખાઉં, મારાથી ન અમારે મોટી.
તમને તમને મોટી જોઈને મારવાડી. હા, જો અમદાવાદી મોટી પૂરી જ ભાવે. ખબર છે માનવ મંદિર આગળ એક દુકાન હતી, એટલે એક લારી હતી, ત્યાં સ્પેશિયલ મોટી પૂરી મળતી હતી.
અમદાવાદમાં
તો એ મોટી પૂરી વાળી પાણીપુરી ખાવા સ્પેશિયલ અમે માનવ મંદિર જતા, બરાબર? તમે એ ગયેલા છો ને? શું નામ હતું એનું, હું યાદ કરીને કહું નામ.
નામ નહીં ખબર પણ મારા મમ્મી.
વિજય, વિજય પાણીપુરી, માનવ મંદિરની મોટી પૂરી ખાવા માટે અમે ત્યાં જતા. બીજી તમારી એરિયામાં હતી એનું નામ શું?
લક્ષ્મી મીરાંબિકા વાળા, આવડી મોટી.
હા, ન્યાની એ મેં એકવાર ખાધેલી છે. લક્ષ્મીની પાણીપુરી ખાવા વખતે તો મેં ગીવ અપ કરી દીધું હતું કે આવડી મોટી પાણીપુરી હું નહીં ખાઈ શકું, એવડી મોટી પૂરી આવે. આમાં બધા ગોળા મૂકી દીધા છે, તને હરખા નથી કર્યા પરફેક્ટ. બાકી અહીં વણાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. કેવી વણવાની છે ખબર છે તમને? જો હું કહી દઉં, વિડીયો મેં જોયો છે, ભલે મેં બનાવી નથી કોઈ દી, બાકી મેં વિડીયો જોઈ, હું તમને ગાઈડ કરીશ. આપણે સિક્કાની જેટલી હોય ને થિકનેસ, એટલી પતલી વણવાની છે. વણાઈને રેડી થઈ ગયું છે ને, હવે હું આ બે સાઈઝની પૂરી કાપીશ આમાંથી.
મિક્સ મોટી નાની કરીએ ને તો ઓછો લોટ વેસ્ટ થાય. હા, કેવું ના હોય. અને હવે આને મેં તમને હમણાં કીધું હતું એમ આવી રીતે ભીનું કઈ હોય ને એના ઉપર પાથરશું, અને એકવાર આમ પથરાઈ જાય ને પછી પાછું એની ઉપર આ જ કપડું આવી રીતે, આ ટૂંકું હોય તો બીજું એમ, પણ આવું ભીનું એની ઉપર રાખવાનું એટલે એનાથી કોરી ના થઈ જાય. ટ્રાયલમાં એવા બે પૂરી તૈરી હતી કા કે આમાં પતલી લાગે, જાડી લાગે, કંઈ સુધારા વધારા કરવા, તો હું તારણ નીકળું?
પતલી જ છે.
બરાબર છે, જેમ હાલે એમ હાલવા દઈ.
હા.
હાલો મળવા માંડી. તો આને જો પંદર મિનિટ થઈ ગઈ છે, પંદર મિનિટ સુધી રહેવા દેવાની આને આવી રીતે કપડાની વચ્ચે, અને ગેસ ફૂલ તેલ આવેલું હોવું જોઈએ ને એવી રીતે તળવાની છે. તો હાલો હવે ટ્રાય મારીએ, જોઈએ કે તળ્યા પછી કેવી પૂરી થાય છે. પૂરી તળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે આપણું, અને અસલ પૂરી તરાઈ છે. જો હવે મમ્મીએ તળવાનું કામ ચાલુ કર્યું છે. જોઈએ હવે ખાવા ટાઈમ સુધી કેવી રહે. બાકી અત્યારે તો સરસ લાગે છે અમને, ખાવા બેસીએ તો ખબર કા આટલી તરાણી. પણ અમે એવું અનુમાન લગાવ્યું હવે આમાં પાણીમાં નથી રાખવી, મતલબ કે ભીના કપડામાં ડાયરેક્ટ તળવી છે. તો જોઈએ હવે કેવી થાય, છેલ્લે કઈ હારી રહે છે એ અમે તમને કહેશું. તો તમારે તો સીધું એ જ ટ્રાય કરવાની રહેશે કા મમ્મી?
હા હો.
અમને તોડ મળી ગયો છે કે એક્ઝેક્ટલી શું કરવાનું તો પૂરી કડકે થાય અને કંઈ વાંધો ના આવે. અમે એમને ડાયરેક્ટ તળવાની એ ટ્રાય કરી, નહોતી સારી થતી, એટલે પાણીમાં જે રાખીને અમે કરતા હતા ને પાણીવાળા કપડામાં એ જ પરફેક્ટ હતી. પણ જો આવી રીતે તળાઈ જાય ને એને પહેલાં અહીંયા કોરી કરવાની અને પછી એને અહીંયા ટ્રાન્સફર કરવાની, અને અહીંયાથી મસ્ત કોરી થઈ જાય ને પછી ડબ્બામાં ભરવાની. અને અહીંયા બીજો ઘાણ આવતો હોય ને તો આને અહીંયા લઈ લેવાની, આને આમાં જવા દેવાની. એટલે આની ઉપર જો બીજી પૂરી આવે ને તો એ સોગી થઈ જાય, મતલબ કે એવી કડક જેવી જોઈએ એવી ન રહે. એટલે જો આ અમે એક્સપેરિમેન્ટ અમારું સફળ રહ્યું છે. હવે જમવા બેસીએ ને બધાના રિવ્યુ લઈએ એટલે ખબર કે અમારી પૂરી ખરેખર સફળ થઈ છે કે નહીં. આજ ઘેર બનાવેલી પાણીપુરી હતી ને એટલે પપ્પાએ જો એસ્કેપ ઓપ્શન ગોઈતો છે આલુ પરોઠા.
હા, પાણીપુરી છે ને ભેગી હારી.
એટલે પણ તોય આલુ પરોઠા તો કર્યા ને
ના, એટલે ના મજા આવે છે, પાણીપુરી મસ્ત છે.
ઘરે બનેલી હાલ એમ છે ને તો વાંધો નહીં.
હા. હમ.
તમને અ દોસ્ત
રેડી ખાધા કોઈ ખાધી.
હાયલી કે ના હાયલી? ખાધી એમને ખાધી. હા હાલ એમ કે નહીં?
હાલે એટલે હાલે, તોડે નહીં.
આપને હાલશે દોડશે બે.
દોડે એવી છે દીપુ,
હા.
હું તો ખાઈ લઉં પછી ખબર.
દોડે એવી.
બાકી મમ્મી તમે શું કહો છો?
મસ્ત છે, મસ્ત.
હાલી ને જમી લઈ. હાલો દશુ આવી ગયો છે જમવા અને હું એને ટીક કરવાની છું કે આપણે ઘરે બનાવી એ પાણીપુરી અને ઓલી જે પડી હતી ને ટૂંકમાં કાલવાળી એ બે ટેસ્ટ કરાવીને એને કહીશ કે ગેસ કર કે આ કઈ ઘરે બનાવી છે ને કઈ બહારની છે, તો આપણને ખબર પડે કે એને ખબર પડી કે નહીં ઘેર બનાવેલી ને એમાં કંઈ ડિફરન્સ છે કે કેવી બની હતી કે હું આ તે. હાલો કરીએ. તો આ છે બહારની અને આ છે ઘરની. અને હું હવે છે ને બે પકોડી આવી રીતે અહીં ગોઠવી દઉં છું, પછી જોઈએ કે દર્શનને ખબર પડે છે કે નથી પડતી. તો આ બાજુની છે ને ઘરની છે ને આ બહારની છે. હવે આપણે એને પૂછી જો. આજે અમે કરામત કરીને ઘરે પાણીપુરી બનાવેલી છે, તો ઘેર બનાવી પૂરી, પૂરી ઘેર બનાવી.
ઘરે એટલે? ઓહ, પૂરી બનાવી ઘરે?
હા, તો કેવી મજા આવે જરાક ચાખીને કે તો અસલ બની કે નહીં?
હા, ચા ચાખી જ લઉં ને. હા,
અસલ બની કે નહીં કહેજે પછી.
કહું કહું.
હમ ખાય છે હો દશુ પાણીપુરી, કેવી લાગે એ કહેજે.
હમ
નોર્મલ જ લાગી ને?
સારી. હજી એક ટ્રાય કરું.
હમ
મેં હમણાં ખાધી ને છેલ્લે, મેં કંઈક ફેર હે,
હું ફેર હે?
થોડોક ફેર હે,
અમે ઘેર બનાવી આજે હે ઈ.
પણ કઈ હે એ મને નથી ખબર. ઘરે ખાધી મને બે આમ અલગ હતી.
એટલે જો આમાં જે નાની નાની દેખાય છે ને આ બધી, એ ઘરે બનાવેલી.
આ પીચકી ગયેલી.
અમુક જ પીચકી ગઈ છે, જે નથી ફૂલી, બાકી ફૂલી છે એ તો આ મોટી વાળી એ બહારની છે.
તો બીજી કઈ છે? ઓમ સ્વાદ હરખો હે તમને બેનો.
ખબર ના પડી ને બહુ જાજી?
હા, બહુ જાજી નથી.
બરાબર હે ને?
સારી બનાવી હો પણ તોય.
તો પછી YouTube પર વિડીયો જોઈ.
નાઈસ નાઈસ. જોઈ લે, મારું જોઈ લે તું.
હું હું
આ જો તો ખરી, ખાલી પાણી ભર્યું મેં આમાં.
આવા નાવા હોય તારા દસુ, વાતું કરીને શું ખાવાનું? હાલ ખાઈ લે શાંતિથી,
ઓલા હું આપણે મસાલો ભરીને પછી પાણી નાખે, આ પાણી નાખ્યું પછી મસ શું કે પછી મસાલો ઉપર નાખ્યો.
પછી ઉપરથી મસાલા નાખ. Reverse engineering, reverse panipuri.
આજે ફૂલાયેલી તો હે નહીં, ફ્લેટ હે, તો શું કરવાનું? ઉપર મસાલો ઢગલો કરવાનો. સ્પેસશીપ ના હોય એના જેવી લાગે જો એલિયનની.
નાના છોકરાઓના ઉડાવી ઉડાવીને ખવડાવતા હતા, એવું કરવું જોઈએ હવે તને?
હવે પણ એ તો ઠીક, હવે એમાં પાણી કેમ નાખી ગયો? પાણી એમાં સાઈડમાંથી વહી જાય.
એ મસાલા પૂરી ખાઈ લેવાની, એ મસાલા પૂરી ખાઈ લેવાની.
જો આ પાણી તો સાઈડમાં જ ગયું. એ મને ના આવડે.
એવું
તો ભાઈ જો વિડીયો એડિટ કરી લીધો હોય ઓલીએ, અને હું રિવ્યૂ કરી. હવે જો હું તમને બતાવું, થોડું ઘણું બાકી એ કરતી છે. થયું એલી? બની ગયું ને? હમ તો જો આપણો આ વિડીયો એડિટ થઈ જ ગયો છે જો કે, અને હવે હું રિવ્યૂ કરીશ અને પછી આપણે અપલોડ કરશું, બરાબર ને? યો યો, હાલો હાલો, લાવો રિવ્યૂ કરી નાખું.
હું છે? હા, બસ એકવાર જોઈ લો. તો જો હવે વ્લોગ દશુ એકવાર રિવ્યૂ કરી લે એટલે ડન, આપણે અપલોડ કરી દઈએ. અમે શું કરી, અત્યારે બનાવી લઈને પછી શેડ્યુલ કરી દઈએ અમારા ટાઈમે, કારણ કે સવાર ઉઠીને અપલોડ કરો, અમે કે અપલોડ કરવાનું નહીં, બધું થોડું ઓલું થઈ જાય. અત્યારે જ બનાવીને અત્યારે જ શેડ્યુલ કરી દઈએ. તો હવે આજનો વ્લોગ અહીંયા કરીએ એન્ડ, બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.